પરમો ધર્મને સાર્થક કરતા બારડોલી તાલુકાના કડોદ ગામના સેવા ભાવ્યો એવા યજ્ઞ ટ્રસ્ટ કડોદ છેલ્લા ત્રણ થી વધુ વર્ષ સેવાકીય કાર્યો કરતો આવ્યો છે ત્યારે હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં રાહદારીઓને ગરમીથી રાહત મળે તે માટે સેવાય યજ્ઞ ટ્રસ્ટ કડોદ દ્વારા અમૃત ઠંડી છાસનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું પરમો ધર્મને સાર્થક કરતા બારડોલી તાલુકાના કડોદ ગામના સેવા યજ્ઞ ટ્રસ્ટ જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી સેવાકીય કાર્યો કરે છે જેમાં નિરાધરોને નિત્યક્રમ પ્રમાણે રોજ વિના મૂલ્યે ટિફિન સેવા વાર તહેવારે જરૂરિયાતમંદોને વસ્ત્રદાન અન્નદાન કરે છે જ્યારે ગરીબ પરિવારો તેમજ વૃદ્ધો જે કામ ધંધો નથી કરી શકતા એવા પરિવારોને અન્ન કીટનું વિતરણ કરે છે આવા ઘણા સેવાકીય કાર્યો નામી અનામી દાતાઓની મદદથી સેવા કરી રહ્યા છે ત્યારે હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં રાહદારી તેમજ પ્રજાજનો માટે અમૃત તુલ્ય છાસનું વિના વિતરણ કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં રાહદારીઓએ આ સેવાનો લાભ લઈ તૃપ્ત થયા હતા સેવા યજ્ઞ ત્રષ્ટ કડોદના ઉમેશભાઈ જોશી ડોક્ટર અનુપ વ્યાસ ઘનશ્યામભાઈ ગાંધી અજયભાઈ વ્યાસ જીતુભાઈ સોની મહેન્દ્રસિંહ દેસાઈ ભરતભાઈ પટેલ તેમજ યુવાનો સદાય સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહી સેવાકીય કાર્ય કરી રહ્યા છે ત્યારે કડોદ વિસ્તારની જનતા પણ એમના આ સેવા નિષ્ઠ કાર્યને બિરદાવી રહી છે નમસ્કાર સેવા યજ્ઞ ટ્રસ્ટ કડોદ છેલ્લા સાડા ત્રણ વર્ષથી જનસેવાના કાર્યો કરી રહ્યું છે નિરાધારોના આંસુ લૂંચવાનું કામ કરી રહ્યું છે અને એ સેવા કાર્યક્રમના ભાગરૂપે આજે આ કાળ ઝાડ અંગારા વરસાવતી ગરમીની અંદર રાહદારીઓને પ્રજાજનોને છાશ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ગત રવિવારે પણ એ યોજવામાં આવ્યો હતો અને આ રવિવારે આ જીતુભાઈ સોનીના ઘર પાસે છાશ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે મોટી સંખ્યામાં આ ગરમીથી પીડાતા લોકો અહીંયા એનો એમાં ભાગ લેશે અને કુદરતના આશીર્વાદ એ સેવા કાર્યને મળશે એવી ભાવના રાખીએ છીએ આ સેવા યજ્ઞ ટ્રસ્ટ જે છે એ કડોદના નિરાધાર અપંગ અશક્ત વૃદ્ધ બીમાર એવા લોકોને દરરોજ નિયમિત છેલ્લા ત્રણ વર્ષથી ઘેર બેઠા ટિફિન પહોંચાડવાનું કાર્ય કરે છે સમાજના ઘણા લોકોની કોઈનો જન્મદિન હોય કોઈની મેરેજ એનિવર્સરી હોય કોઈના માતા પિતાની વડીલોની પુણ્યતિથિ હોય ત્યારે પણ મિષ્ટાન અને ફરસાણ સાથે ટિફિન આપવાની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે એ ઉપરાંત જે ગામની અંદર ખરેખર જરૂરતમંદ છે આર્થિક રીતે મુશ્કેલીમાં છે એવા થી એસી જેટલા પરિવારોને સત્તરથી અઢાર કિલો જેટલું અન્ન તેલ સાથે એ ખાદ્ય ખાદ્ય વસ્તુઓની કીટ આપવામાં આવે છે એ સિવાય કોઈ બીમાર વ્યક્તિ હોય એની સેવા માટે કોઈને હોસ્પિટલમાં લઈ જવાના હોય તેની સેવા માટે એવા તમામ પ્રકારની મદદ એ આ સેવા યજ્ઞ ટ્રસ્ટ આ બધા સ સહયોગીઓના સહકારથી દાતાઓના સહકારથી કરી રહ્યું છે અને કડોદના લોકો કડોદમાં વસતા લોકો અને કડોદમાંથી જે લોકો દેશમાં વિદેશમાં સ્થાયી થયા છે એવા હજારો લોકો અમને દરરોજ જ અમારો સંપર્ક કરે છે અમારી ફેસબુકના એકાઉન્ટ છે સેવાયજ્ઞ ટ્રસ્ટ કડોદ એની સાથે જોડાય છે અને દરરોજ અમને ક્યાં ક્યાંથી કેનેડાથી અમેરિકાથી પણ આ સંસ્થાને દાન મળે છે એટલે આ સંસ્થા વધારેને વધારે કાર્યરત બને સેવા કાર્ય કરે આ સંસ્થાની એવી રીતે એનું એની ચેરિટી કમિશ્નરમાં એનું એ પણ તૈયાર કરવામાં આવ્યું છે તો એ નોંધણી કરાવી છે તો એની અંદર પણ આ સંસ્થામાં કોઈ હોદ્દેદાર કોઈ પ્રમુખ એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી કાર્યકર્તાઓ સભ્યો આવીને ફક્ત નિસ્વાર્થ ભાવે સેવા કાર્ય કરે છે આજનું છાશ વિતરણનું કાર્ય એ બારડોલીના નીડર પત્રકાર કડોદના વતની અને પ્રખર હિન્દુત્વવાદી એવા ધર્મેશભાઈ કંસારા દ્વારા કરવામાં આવ્યું છે એમના સૌજન્યથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે સંસ્થા એ ધર્મેશભાઈ કંસારાનો પણ ખૂબ ખૂબ આભાર માને છે નમસ્કાર પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી